અમે ગોંડલ મંદિર ગયા ત્યાં ચાલ્યા અને ઉપર ચડીને અમે દર્શન કર્યા એથી અમે નાસ્તો કર્યો નાસ્તો કરીને અમે પ્રદક્ષિણા કરી પ્રદક્ષિણા કરીને અમે બેઠા પેલા કયું મંદિર વચ્ચે વીર વીરપુર મંદિર ગયા વીરપુર મંદિર અમે ખાલી સોડા પીધા ચક્કર આવતા હતા બધાને કે સોડા પીધા માતીજીના દર્શન પેલા ભાઈ ના વીરપુર માં દર્શન કર્યા આથી આઈની અમે ઘરે મંદિરે રસ્તામાં પીધા અમે ગાડીમાં ગાડીમાં બેઠી અને રસ્તામાં તકલીફ થઈ હા ત્યાંથી અમે કોડલ દર્શન મંદિર ખાતે મેડિકલ ઓફિસર તરીકે બજાવું છે આજે સવારે અગિયાર વાગે વાગ્યાની આજુબાજુ તાવ ઉલટી અને ઉબકા અને ધ્રુજારી સાથે પેશન્ટ આવેલા છે એ પેશન્ટની હિસ્ટ્રી લેતા એમને સવારે ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં ખાધેલું છે અને અહીંયા કાગળ દર્શન કરવા આવેલા છે રસ્તામાં એમને ઉલટીની તકલીફ થતાં અમે અહીંયા એડમિટ કરેલા છે ટોટલ અઠ્યાર જણા એડમિટ કરેલા છે અને અત્યારે બધા સારવાર હેઠળ છે સાહેબ રીફર કોઈને કરવામાં આવ્યા છે રીફર અત્યારે નથી કરવામાં આવ્યા અત્યારે કન્ડિશન લો ત્યારે અમે જોઈ છે જરૂર લાગશે તો અમે દીપક અમે છે ને ગાંધીનગર ગાંધીનગર થી આવી ગયા છે અમે છે ને ભાવનગર અહીંયા ચોટીલા માતાના દર્શન કર્યા ત્યાંથી અમને ગોંડલ સ્વામિનારાયણ મંદિર દાન કર્યું ત્યાં આગળ દર્શન કર્યા અને પછી અમે સવારના નાસ્તામાં ઢોકળા સોસ અને વેફરના પ્ર પીસ ખાતા એટલે બે નાસ્તો ક્યાં કર્યો આપને અમે ગાંડલ ગોંડલ સોરી ગોંડલ અહીંયા ગામમાં અક્ષર મંદિર અક્ષર મંદિરે નાસ્તો કર્યો આપે ત્યાં પછી હા પછી શું થયું બેન પછી છે ને અચાનક અમાર થોડો અડધો કલાક જેવું થયું ને એટલે બધા એકબીજાને વારા પ્રતિ ચક્કર આવવાના ચાલુ થયા એટલે અમને એવું લાગ્યું કદાચ આ ડિહાઈડ્રેશનના લીધે થતું હશે પછી એકચ્યુઅલી અમારી જેવા બધાએ જે ત્યાં આગળ નાસ્તો કર્યો હતો ને તો વીરપુરમાં અમે એકચ્યુઅલી અહીંયા ભેગા થયા તો લગભગ બધાના પ્રોબ્લેમ હતો અને આમ ઘણા તો ચક્કર ને ઉલટી ઉલટી ચાલુ થાય એટલે અમારી જોડેના જે કર્મ બધા છે સાથેના એ લોકોને તો ઘણા તો ઉલટી એટલે આમ પાણી નાટક એટલી ઉલટી થઈ ગઈ ઓકે અત્યારે હાલ આપ વીરપુર સરકારી હોસ્પિટલ સરકારી આપ કેટલા જણા હતો સાહેબ અમે તો છીએ ને અમે અગિયાર જણ છીએ